સંસ્કારી નગરી Vadodara માંથી અસંસ્કારી ઘટના સામે આવી હોવાનો એક વિડીયો છે તે સામે આવ્યો હતો, જે વિડીયોમાં કેટલીક મહિલાઓ છે તે ભાગી રહી છે ને તેમને નિર્વસ્ત્ર કરીને માર મારી રહ્યા હોવાના વાત છે તે અહેવાલોમાં બતાવવામાં આવેલી હતી. જોકે આ ઘટના પાછળ શું હકીકત છે, શું સત્ય છે તે વિશે વાત કરવાની છે આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સોશિયલ મીડિયામાં ઘણી બધી વખત વિડીયો છે તે વાયરલ થતા હોય છે ને વિડીયોને આપણે સત્ય માની બેસતા હોઈએ છીએ, પરંતુ આ ઘટનાઓ પાછળ કંઈક અલગ જ ઘટના સામે આવતી હોય છે. સત્યની પાછળ પણ સત્ય છુપાયેલું છે, એ જ પ્રકારની ઘટના છે તે Vadodara માંથી ફરી એકવાર આજે સામે આવી છે. વાત કંઈક એવી હતી, આજે બપોરે 12 વાગ્યાની આસપાસ Vadodara ના કારેલીબાગ ખાતે આવેલી ઇંગ્લેન્ડ લોન્ડ્રી નામની દુકાનમાં જ્યારે દુકાન માલિક છે તે કોઈ કામ અર્થે બહાર ગયા હતા, આ દરમિયાન બે જેટલી મહિલાઓ છે તે ઇંગ્લેન્ડ લોન્ડ્રીની દુકાનમાં આવી હતી ને ત્યાં કર્મચારી કામ કરી રહ્યો હતો, તેની સાથે વાતચીત કરી રહી હતી અને કર્મચારીને વાતોમાં લગાવીને તેનું ધ્યાન ભટકાવી રહી હતી. ત્યારે આ બે મહિલાઓની સાથે બીજી અન્ય બે મહિલાઓ હતી અને ઇંગ્લેન્ડ લોન્ડ્રી જે દુકાન છે ત્યાં એક લોકર એટલે કે દુકાનનો ગલ્લો હતો ને આ જે બે મહિલાઓ જેવી રીતે વાતચીત કરી રહી હતી પેલા કર્મચારી સાથે કે તેની નજર ના પડે ગલ્લા તરફ, ને અન્ય જે તેમની સાથી જે બે મહિલાઓ હતી તે ગલ્લા તરફ જાય છે અને ગલ્લામાંથી પૈસા લઈ લે છે ને ત્યાંથી પછી નીકળી જાય છે. આ ઘટનાને લઈને જ્યારે કર્મચારીની નજર ગલ્લા તરફ પડે છે તો એ ગલ્લો ઊંધો હતો અને ગલ્લામાંથી પૈસા પણ ચોરાયેલા હોય તે પ્રકારની આશંકા છે આ વ્યક્તિને લાગે છે ને આ કર્મચારી છે તે બહાર જતા ચોર ચોરને બૂમો પાડે છે, એટલામાં આ મહિલાઓ છે તે ભાગતી નજરે પડે છે. જોકે આ ઘટનાને લઈને આસપાસમાં રહેલા ટોળાઓ પણ છે તે આવી જાય છે અને આને જ લઈને પછી એક જે સોશિયલ મીડિયા પર વિડીયો છે તે સામે આવી રહ્યા છે કે મહિલાઓને નિર્વસ્ત્ર કરીને માર મારવામાં આવ્યો ને ટોળાઓ દ્વારા માર મારવામાં આવી રહ્યા છે. આ પ્રકારની ઘટના સામે આવતા જ્યારે અમે પોલીસ અધિકારી સાથે વાતચીત કરી તો પોલીસ અધિકારીએ કંઈક અલગ જ સત્ય જણાવ્યું. તેમણે કહ્યું Navajivan News સાથે વાતચીતમાં કે આ મહિલાઓએ જાતે નિર્વસ્ત્ર થઈ ગઈ, એની પાછળનું કારણ એ છે કે મહિલાઓને બીક હતી કે ટોળું તેમને મારે નહીં, એટલા માટે તેમણે પોતાના કપડાં કાઢી લીધા. જોકે આને લઈને પણ હાલ જે ઘટના બની છે તેને સંદર્ભમાં કારેલીબાગ પોલીસે મહિલાઓનું કાઉન્સેલિંગ કર્યું. મહિલાએ બેહમ તેમજ અલગ અલગ જે ટીમો છે તેમને બોલાવીને તેમની પૂછપરછ કરવામાં આવી. તે પૂછપરછ દરમિયાન પણ મહિલાઓ પાસેથી જે 9,000 રૂપિયા જેટલી રોકડ રકમ છે તે મળી આવી હોવાની વાત છે તે અધિકારી દ્વારા કરવામાં આવી છે. આ મામલાને લઈને હાલ જે લોન્ડ્રી માલિક છે તેના દ્વારા જે મહિલાઓ છે તેમના વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધાવવામાં આવી છે અને પોલીસે ફરિયાદ નોંધી છે. સાથે જ જે આ ઘટના સામે આવી હતી, સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યા હતા કે ટોળા માર મારી રહ્યો હતો, તે સંદર્ભમાં પણ મહિલાઓને પણ પોલીસ દ્વારા પૂછપરછ કરીને કહેવામાં આવ્યું કે જે ટોળા સામે તેઓ ફરિયાદ કરવા માંગતા હોય તો તેઓ ફરિયાદ કરી શકે છે. એને લઈને હવે પોલીસે પોતાની કાર્યવાહી શરૂ કરી છે ને સાથે જ જે આ સમગ્ર ઘટના સામે આવી છે તેની પાછળ શું હકીકત હતી, શું સત્ય હતું તે તમારી સમક્ષ નવજીવન ન્યૂઝે મૂકવાનો એક પ્રયાસ કર્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.